માટે આપણે ઘન જીવામૃત કેમ બનાવવું એની આજે આપણે પદ્ધતિ શીખીએ તો સૌથી પહેલાં હું તમને વાત કરું જીવામૃત અને ઘન જીવામૃતમાં ફરક શું છે તો જે જીવામૃત છે આપણે એ જ્યારથી આપણે બનાવીએ છીએ ત્યારથી આપણે એનો ઉપયોગ પંદર દિવસ માટે કરી શકતા હોઈએ છીએ એનો આપણે પંદર દિવસથી વધારે સંગ્રહ કરી શકતા નથી તો જો આપણે ઘનજીવામૃત બનાવીએ તો એનો જે સંગ્રહ છે એ આપણે છ મહિના સુધી કરી શકીએ છીએ અને ક્યારેક આપણે એવી પરિસ્થિતિ હોય કે પ્રવાહી ન આપી શકીએ અને વાવણી સમયે જો આપણે પાયામાં આપવું હોય તો આપણે અમૃત આપી શકતા હોઈએ છીએ તો એના માટે આજે આપણે જાણીએ અમૃત કેવી રીતે બનાવવું તો અમૃત બનાવવા માટે છે આપણે ગાયનું ગોબર લેવાનું છે ગાયનું ગોબર આપણે કેવું લેવાનું છે સૂકું લેવાનું છે અને એકદમ જે આ તમને જે પાવડર દેખાય છે જે ટાઈપનો આ ટાઈપનું જે ગોબર છે એકદમ કેવું કહેવાય કે છૂટું અને આપણે હાથમાં પકડીએ તો જો આ રીતે આપણે કરીએ તો પીંડો નથી બનતો એનો બરાબર એટલો એની અંદર ભેજ હોય હાવ સૂકું પણ ન હોય અને આટલો ભેજ હોય કે જો આમ કરીએ તો પીંડો ન બને એ ટાઈપનો જે આપણે ગોબર છે એનો આપણે ઘન જીવામૃત કરવા માટે ઉપયોગ કરીએ છીએ બીજો ખેડૂત મિત્રો આપણે ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે આપણે ઘન જીવામૃત બનાવીએ છીએ ત્યારે નીચેનું તળિયું જે છે એ તળિયું છે એ પાકું હોવું જોઈએ આપણે સીધી જમીન ઉપર જો આપણે ઘનજીવામૃત બનાવવા જઈશું તો કેવું થશે કે આની અંદર જે મટીરિયલ નાખવાનું છે એ મટીરિયલ ક્યારેક જમીનમાં ઉતરી જાય જે છે એ જમીનમાં જતા રહે છે તો એના માટે આપણે ઘનજીવામૃત બનાવવા માટે આપણે આ ટાઈપનું જે છાણ છે છે લેવાનું અને નીચે પાકું તળિયું કરવાનું છે એ ગોબર લીધું છે બરાબર છે એ ગોબરમાં આપણે હવે એને ઘનજીવામૃત બનાવવા માટેની આપણે પદ્ધતિ એમાં આપણે આગળ વધીએ તો એ પદ્ધતિની અંદર આપણે શું કરવાનું છે તો કે એક ઢગલો એક હમ્પ આપણે બનાવવાનો છે આમ એટલે બીજું કશું નથી કે છાણને આપણે એ રીતે ગોઠવવાનું છે કે એની જે પોળાઈ છે એ પોળાઈ જે છે એ ત્રણ ફૂટ હોવી જોઈએ અને જે ઊંચાઈ છે એ વધારેમાં વધારે દોઢ ફૂટ હોવી જોઈએ એ રીતે આપણે એને ઝગલો ગોઠવવાનો છે એ તમારા મટીરિયલ પ્રમાણે ઓછું વધારે છાણ હોય તો લંબાઈ તમે એની ગમે એટલી રાખી શકો પણ ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જે પોળાઈ છે એ ત્રણ ફૂટ અને ઊંચાઈ છે એ દોઢ ફૂટ જેટલી હોય એટલે આપણે ચાલે તો બીજું જો આપણે જે વાત કરીએ આપણે તો એક મટીરિયલ થઈ ગયું આપણે છાણ લેવાનું છે જે તમને અને એની પછીનો જે બીજો ઘટક છે એ આપણે જીવામૃત જોઈએ જીવામૃત બનાવવાની પદ્ધતિ છે એ આપણે આની પહેલા બતાવી દીધેલી હતી તો આજે અત્યારે આપણે જીવામૃત દેખાય છે એ જીવામૃત જે છે એ તૈયાર થઈ ગયેલું જીવામૃત છે કે જેને આપણે ચાર થી પાંચ દિવસ માટે બનાવવા માટે મૂકેલું હતું પણ હાલ જે છે આ જીવામૃત એ તૈયાર થઈ ગયું છે તો ઘનજીવામૃત બનાવવા માટે આપણે જીવામૃત પણ પહેલા બનાવીને રાખવું પડે તો જ્યારે ઘનજીવામૃત બનાવવાની તૈયારી કરો છો એના પાંચ દિવસ પહેલાં જો તમે જીવામૃત બનાવવાની તૈયારી કરી લીધી હોય તો ઘનજીવામૃત છે એ આપણે તૈયાર કરી શકીએ તો મિત્રો હવે આપણે જોઈએ તો મેં જે રીતે કીધું હતું એ રીતે આપણે જે આ છાણનો ઢગલો જે છે એ આપણે તૈયાર થઈ ગયો છે ફરીથી હું તમને વાત કરું કે ત્રણ ફૂટ જે છે એની પહોળાઈ છે દોઢ ફૂટ છે ઊંડાઈ છે અને લંબાઈ તમે તમારું જે મટીરિયલ છે એ પ્રમાણે તમે રાખી શકો છો હવે આપણે જે વાત થઈ કે જીવામૃત આપણું તૈયાર છે તો જીવામૃતનું આપણે શું કરશું એમાં તો કે જેટલું આપણી પાસે મટીરિયલ છે બરોબર એનું વીસ ટકા એટલે એનો મતલબ એવો થાય કે એક ટન મટીરિયલ હોય ત્યારે આપણે બસો લીટર જીવામૃત છે એ આની અંદર નાખવાનું છે બરોબર છે હાવ દેશી ભાષામાં વાત કરું તો એક ગાડું હોય આપણી પાસે છાણ ત્યારે આપણે એક બેરલ જીવામૃત છે એ આની અંદર ભેળવવાનું થાય છે હવે તો આની અંદર આપણે જીવામૃત કઈ રીતે તો આની અંદર આપણે પેલા પાઇપ દ્વારા આમાં આપણે ખાડા કરી નાખશું તમે જોઈ શકો છો કે જે આ ખાડા કરે છે એ રીતે પાઇપ દ્વારા આપણે આની અંદર આપણે ખાડા કરવાના છે કોઈ એમાં કોઈ અંતર એવું નથી પણ આપણે જે છે એ એટલું ધ્યાનમાં રાખવાનું છે જે આ ખાડો જે છે એ ખાડાની અંદર આપણે જીવામૃત નાખવાનું છે અને આપણું જે જીવામૃત વીસ ટકા છે એક ટન મટીરિયલની અંદર બસો લીટર જીવામૃત બરાબર ભળી જાય એ પ્રમાણે તમે એના ખાડા જે છે એ કરી શકો છો અને જેટલા વધારે ખાડા કરશો એટલું તમારે જીવામૃત છે એ સહેલાઈથી ભળી જશે હા તો મિત્રો જે આપણે જે વાત કરીએ એ પ્રમાણે આ જે ખાડા છે એ આપણા ઓલામાં તૈયાર થઈ ગયા છે હવે શું કરવાનું છે કે જે આપણે જીવામૃત બતાવ્યું પાંચ દિવસ પહેલા આપણે તૈયાર થઈ ગયેલું છે એ જીવામૃત ને આ રીતે આપણે જે દરેક જે પાઇપ દ્વારા ખાડા કરવામાં આવ્યા છે એ ખાડાની અંદર રેડી નાખવાનું છે એટલે કે એ જે જીવામૃત છે એ આપણું આખે આખા છાણનો જે ઢગલો છે એની અંદર પ્રસરાઈ જાય અને પછી આપણે આને બરાબર આને આપણે સાત દિવસ માટે મૂકી રાખવાનું છે સાત દિવસ માટે આપણે તમે એને મૂકી રાખશો એટલે એ સાત દિવસ પછી આપણું જે ઘનજીવામૃત છે એ તૈયાર થઈ જવામાં આવશે પરંતુ સાત દિવસ પછી પણ પાછું આની આ પ્રક્રિયા એમાં પાછા ફરીથી ખાડા કરવાના છે પાછું જે આ ખાડા કરી અને જે રીતે આપણે ઘન આપણે જીવામૃત નાખ્યું છે એ રીતે જીવામૃત નાખવાનું છે અને જીવામૃત નાખ્યા પછી આપણે બરાબર એને ખાપી નાખવાનું છે કે બધું જે છે એ એકરસ થઈ જાય એ વ્યવસ્થિત રીતે ભળી જાય અને પછી જે આ આપણું જેવામૃત જે તૈયાર થઈ ગયું છે એને તમે જો ચાણી વડે ચાળવું હોય તો ચાળી પણ શકો અને ચાળવું ન હોય તો એમનો સીધો પણ ઉપયોગ કરી શકો અને એનો સંગ્રહ કરવો હોય આપણે તો સંગ્રહ કરવા માટે છાયાવાળી જગ્યા અત્યારે જો આપણે જ્યાં ઊભા છીએ એ તમે જોશો તો છાયાવાળી જગ્યા છે તો હવે છાયાવાળી જગ્યાએ તમે એને રાખી શકો કે જ્યાં સીધો સૂર્યપ્રકાશ પડતો ન હોય અને જો તમારે સંગ્રહ કરવા માટે શણના કોથળામાં ભરવું હોય તો તમે શણના કોથળામાં પણ ભરી શકો પ્લાસ્ટિક બેગમાં કે પ્લાસ્ટિકના કોથળામાં એને આપણે ભરી શકતા નથી કારણ કે એની અંદર સૂક્ષ્મ જીવાણુ હોય છે અને સૂક્ષ્મ જીવાણું જે છે એને ઓક્સિજનની જરૂરિયાત હોવાથી પ્લાસ્ટિકમાં ઓક્સિજનની અવરજવર ન થતી હોય તો આપણે એને પ્લાસ્ટિકમાં સંગ્રહ કરી શકતા નથી પરંતુ શણના કોથળામાં અવરની અવરજવર થતી હોય છે તો આપણે શણના કોથળામાં પણ આને આપણે ભરી શકીએ છીએ અને છ મહિના સુધી એનો ઉપયોગ આપણે ત્યારે કરી શકીએ છીએ મિત્રો જો આપણે આ જે ઘનજીવામૃત છે એને આપણે એની અંદર જે જીવામૃત નાખ્યું એને સાત દિવસ થઈ ગયા અને સાત દિવસ પછી આ જે રીતે આપણે જે રેતી અને કપચી આપણે જે કળિયાઓ જે છે એ કઈ રીતે ખાપતા હોય છે એ રીતે આપણે આ ઘનજીવામૃતને ખાપી અને એક રસ કરી નાખવાનું છે અને એને પછી આપણે સંગ્રહ માટે લઈ જઈ શકીએ છીએ